ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખની સૂચનાથી જ કોન્ટ્રાક્ટરોને વોટ્સએપ મેસેજ કરાયો હોવાનું નિવેદન રજૂ કરાયું છે.
ભરૂચ તાલુકા પંચાયતના એન્જિનિયર મુન પટેલના મોબાઈલ નંબર ઉપરથી વોટ્સએપ મેસેજ તાલુકા પંચાયતની હદમાં કામ કરતા કોન્ટ્રાક્ટરોને મોકલવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખની સૂચના મુજબ આ વ્યક્તિ પાસેથી મટીરિયલ ખરીદી કરવા માટે આહવાન કરાયું હોય તેવો મેસેજ કોન્ટ્રાક્ટરોને કરવામાં આવતા કોન્ટ્રાક્ટરોએ પણ અંગેનો સ્ક્રીનશોટ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા સમગ્ર મામલો સોશિયલ મીડિયાના ચકડોળે ચડ્યો હતો. આ વિવાદિત મેસેજ બાબતે જેની પાસેથી મટીરિયલ ખરીદી કરવા માટેનો મોબાઈલ નંબર રજૂ કરવામાં આવ્યો હતો તે ઝાડેશ્વર ગામના કબીર વસાવાએ કહ્યું હતું કે અમે રોજગારી માટે ગામના આગેવાન અને તાલુકા પંચાયતના પ્રમુખ પાસે ગયા હતા અને તેમણે પંચાયતના એન્જિનિયરનો સંપર્ક કરાવ્યો હતો, જેથી અમને પણ રોજગારી મળી શકે તેમ કહી તાલુકા પંચાયતના એન્જિનિયરે મેસેજ મૂક્યો હોય તેવી કબૂલાત કરી હતી.
મારું નામ વસાવા કબીર છે. હું ઝાડેશ્વર ગામનો રહેવાસી છું. મારો રેતી કપચીનો વ્યવસાય છે. અમારી પાસે એક ગાડી છે અને 2 મહિનાથી મારી પાસે કોઈ ધંધો નહોતો. તો અમારા ગામના જે પ્રમુખ છે તેમને મેં વાત કરી કે મારી પાસે કોઈ 2 મહિનાથી ધંધો નથી, તમે કોઈ મારો સેટ કરાવી આપો, મને ધંધો કરી અપાવો. તો એમને ભાઈએ કીધું કે કંઈ નહીં, તમે એક મુનભાઈને મળી લો. તો મેં મુનભાઈને મળી લો ને આ રીતે મટીરિયલની વાત કરી કે મને કોઈ ભાવ વાત કરાવો કોન્ટ્રાક્ટર જોડે, મને કંઈ સેટ કરાવો, જે ભાવ આપણે સેટ થતો હોય તેમાં કરી દઈશું, એ તમે વાતચીત કરી. પછી અમે જતા રહ્યા.
આ સમગ્ર પ્રકરણમાં તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમણે પણ આ બાબતે તાલુકા પંચાયતના એન્જિનિયરને સૂચના આપી હતી. મેસેજ મૂકતા બાબતે તેઓએ કહ્યું હતું કે ગામના બે બેરોજગાર યુવાનોને રોજગારી મળે તે હેતુથી આ મેસેજ મારી સૂચનાથી મુકાયો છે, પરંતુ કોઈ કોન્ટ્રાક્ટરને દબાણ કરાતું નથી કે તેઓ આમની પાસેથી જ મટીરિયલ ખરીદી શકે તેવું કોઈ જાતનું દબાણ કરવામાં આવ્યું નથી તેમ કહી પોતાનો બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો બધી સરકારી કચેરીઓમાં કોન્ટ્રાક્ટરોને પદાધિકારીઓના સગા સંબંધીઓ પાસેથી જ મટીરિયલ ખરીદી કરવાનો આગ્રહ રાખવામાં આવે તે ગંભીર બાબત કહી શકાય, પરંતુ તાલુકા પંચાયતમાંથી જે વિવાદ સામે આવ્યો છે તેની ઉપર વહીવટી તંત્ર દ્વારા નક્કર પગલાં ભરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તમામ સરકારી કચેરીઓમાં અધિકારીઓ જ બધા જ પદાધિકારીઓની સૂચનાથી જ મેસેજો મૂકી પદાધિકારીઓના સગા સંબંધીઓને ઘી કેળા કરાવે તો નવાઈ નહીં. હાલ તો આ સમગ્ર મુદ્દો ચર્ચાસ્પદ બની ગયો છે.
મારા ગામના યુવાન કિશન માછી તેમજ કબીર પ્રકાશ વસાવા મારી પાસે આવેલ અને એમની જ પોતાની ટ્રક હોય તો મને એમ કહેલ કે મને બે મારી ટ્રક છે અને તો મને કામ ધંધો આપવા વિનંતી. તો એમના કહેવાથી મેં મારા એન્જિનિયર, તાલુકા પંચાયતના એન્જિનિયરને બોલાવી, એ બેનો સંપર્ક કરાવી અને કહેલ કે ભાઈ, આપણે જે તે કોન્ટ્રાક્ટરો છે તો આ છોકરાઓને મુલાકાત કરાવી, એનો સંપર્ક કરાવી દેજો અને જે એમને યોગ્ય લાગે એ ભાવ સેટ કરો.
મેં મારા કોઈ હેન્ડ રાઇટિંગથી કે મારા લેટર પેડ પર મેં કોઈ એમને એવી કોઈ સૂચના આપેલ? હા, મૌખિક વાત કરેલ કે આજે ગામના છોકરાઓ છે તો બેરોજગાર છે, તો એમને રોજગાર આપવા વિનંતી. અને જે હમણાં સાથે વ્યવહાર થતો હોય કે જે તે ભાવતાલ થતો હોય આ લોકોનો ને કોન્ટ્રાક્ટરોને પોસાતું હોય તો આ વ્યક્તિ પાસેથી એમનો માલ સામાન લઈ શકે છે. એન્જિનિયરનો મેસેજ તો મને મારી પાસે આવેલ નથી. આ પેપરનો મેસેજ મારી પાસે છે, પણ એન્જિનિયરનો મેસેજ મેં કોઈ જોયો નથી. ને જોયાથી એમાં જો કોઈ શંકાના સ્થાન હશે ને કોઈ મારું આમાં નામ ઉછળતું હશે તો એની પાસે હું ચોક્કસ કાર્યવાહી કરીશ.